સાથે ભણતા નવમા ધોરણના વિદ્યાર્થીઓ, આજે આ સ્કૂલમાંથી ધોરણ 10 તથા 12ના વિદ્યાર્થીઓ વિદાય લઈ રહ્યા છે. આ વિદાયના પ્રસંગમાં હું એટલું જ કહેવા માંગીશ કે જે પોતાની જિંદગીમાં પ્રથમ બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છે તે વિદ્યાર્થીઓ જલ્દીથી સફળતા મેળવે અને સારા મુદ્દાથી પાસ થાય એવી શુભેચ્છા પાઠવું છું. અસ્તુ.
મારું નામ છે ઘોઘારી વિશાખા ધર્મેન્દ્રભાઈ. આજે આ પ્રસ્તુત કરું છું કે આચાર્ય સાહેબ શ્રી તથા મારા વાલા ગુરુજનો અને મારી સાથે ભણતા ધોરણ 9ના વિદ્યાર્થીઓ મિત્રો, ભાઈઓ અને બહેનો, ધોરણ 10ની આજ વિદાય છે. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની વિદાય છે. ભાઈઓ તથા બહેનો, આ વિદાયના પ્રસંગમાં હું એટલું જ કહેવા માંગુ છું કે પ્રથમ વખત બોર્ડની પરીક્ષા દેવા જતા ધોરણ 10ના વિદ્યાર્થીઓ ખૂબ જ સફળતા મેળવે અને ખૂબ જ આગળ વધે અને તેની ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામના આપું છું. તેના ઉજ્જવળ ભવિષ્યને સાકાર કરે અને તેમના સપના સાકાર કરે.
આચાર્યશ્રી અને શિક્ષકગણ તથા મારા વિદ્યાર્થી મિત્રોને મારું નમસ્કાર. આપણા જીવનમાં ધ્યેય, બધાનો ધ્યેય અલગ અલગ હોય છે. કોકનો કલેક્ટર બનવો, પોલીસ બનવો, ડૉક્ટર બનવો, બધાનું ધ્યેય અલગ અલગ હોય છે. એ ધ્યેયના પ્રાપ્ત કરો, એને પ્રાપ્ત કરવા માટે આપણે ખૂબ જ મહેનત કરવી પડે. ખૂબ જ મહેનત કરીએ તો જ આપણો ધ્યેય પ્રાપ્ત થશે. તો આપણા વિદાયના 10મા ધોરણ અને 12મા ધોરણના વિદાયમાં પ્રથમ વખત બોર્ડની પરીક્ષા આપતી વખતે તેમને ખૂબ મહેનત કરવી જોઈએ. મહેનત કરશો તો જ ફળ મળશે. મહાન પુરુષ સ્વામી વિવેકાનંદજીએ કહ્યું છે કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્ત સુધી મંડ્યા રહો. આ ધ્યેય પ્રાપ્ત કરો આપણે. આથી ધ્યેય પ્રાપ્ત કરશો, સફળ થશો અને તમારું ભવિષ્ય ઉજ્જવળ થશે.
મારું નામ ભરત તુષારસિંહ રાઠોડ છે. હું ધોરણ 9 અમાં અભ્યાસ કરું છું. પ્રિય ગુરુજનો અને પ્રિન્સિપલને જણાવવા માગું છું કે ધોરણ 10માં વિદાય લઈ રહ્યા અને ધોરણ 12માં પણ વિદાય લઈ રહ્યા વિદ્યાર્થીઓને મારી શુભેચ્છા પાઠવું છું. ગુજરાતમાં બોર્ડની પરીક્ષામાં લાખો વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે. તેમાંથી લગભગ 75% જેટલા વિદ્યાર્થીઓ પાસ થાય છે અને બીજા બધા કોઈ કારણોસર ફેલ થાય છે. હું અહીંના વિદ્યાર્થીઓને એ જણાવવા માગું છું કે તમે પાસ થઈ જાઓ, પણ કોઈ કારણોસર તમે ફેલ થાવ તો તમારે હિંમત હારવાની નથી અને ફરી વાર પ્રયત્ન કરીને પરીક્ષા આપવાની છે.
Honorable Managing Trustee Shri Bipinbhai Patel and respected Principal Mr. Rakeshbhai Patel and
ઓય, સાઉન્ડમાં બોલ. અંદર સાઉન્ડમાં સંભળાય એમ બોલ.
Staff and
ડિયર સ્ટુડન્ટ્સ, આગામી આવી રહેલી બોર્ડની પરીક્ષા માટે ધોરણ 10 અને 12ના બધા જ વિદ્યાર્થીઓને હું શુભેચ્છા પાઠવું છું. આજના આ વિદાયના પ્રસંગે હું આપ સર્વને શુભેચ્છા સાથે આત્મવિશ્વાસ મેળવવાનું કહું છું. તમારો આત્મવિશ્વાસ એક દ્રઢ
ટ્રસ્ટી સાહેબ, આચાર્ય સાહેબ અને શિક્ષકગણ અને મારા વાલા મિત્રો, આજે આપણે વિદાય કાર્યક્રમ છે. અહીંયા એવું જ કહેવા માંગુ છું કે 10 અને 12ના વિદ્યાર્થીઓ જે પ્રથમ પરીક્ષા આપવા જઈ રહ્યા છે બોર્ડની, એક જ લક્ષ્ય રાખજો કે તમારી જિંદગીની અંદર સફળતા મેળવવો જોઈએ. એક કવિએ કીધું છે કે તમારા શિક્ષક, આ સ્કૂલ અને આ સ્કૂલ, આ ભારત દેશનું નામ રોશન કરજો. અને આ એક છેલ્લી હું પંક્તિ ગાવા માંગુ છું કે દિલ કાચનું નથી તો પણ તૂટી જાય છે, દિલ કાચનું નથી તો પણ તૂટી જાય છે. એવા મારા તેજસ્વી વિદ્યાર્થીઓ એવા મહાન બની જાય છે. આભાર. આવતા આવતા જતા જતા એક વાર કહું છું કે આ સ્કૂલ અને આ સ્કૂલના દરવાજા તમારા હંમેશા માટે ખુલ્લા રહે છે.
છે. આજે હું ધોરણ 12 અને ધોરણ 10ના વિદ્યાર્થીઓને વિદાય સમારોહ વિશે કંઈક કહેવા ઈચ્છું છું. मंजिलों को अपना मान लिया, जब आंखों में अरमान लिए मंजिलों का अपना मान लिया, आंखों में अरमान लिए मंजिलों को अपना मान लिया, आंखों में अरमान लिए मंजिलों को अपना मान लिया, क्या मुश्किल क्या आसान, बस ठान लिया तो ठान लिया.
12મા વાળા માટે હું એક શાયરી કહીશ. મેં કોઈ દિવસ શાયરી બોલી નથી એટલે મારો રાગ એવો આવતો નથી અને અવાજ પણ કંઈક અલગ જ છે. होंगे जुदा ऐसी कोई खबर आई है, होंगे जुदा ऐसी कोई खबर आई है, दिन भी है बेचैन सांसें थम आई है, देंगे हम आपको फेयरवेल की पार्टी, लेकिन होने लगी है बेचैनी और आंखें भर आई है। यादों के फ्रेम में आपकी तस्वीर सजाएंगे, यादों की फ्रेम में हम आपकी तस्वीर सजाएंगे। आप तो जा रहे हैं पर हमें बहुत याद आएगी। अगर तलाश करूँ तो हर कोई मिल जाएगा, अगर तलाश करूँ तो हर कोई मिल जाएगा, लेकिन हमें आपकी तरह कौन चाहेगा। आपके साथ तो मंजर फरिश्तों जैसा है, आपके साथ तो मंजर फरिश्तों जैसा है, आपके बाद में मौसम बहुत सताएगा। विदा होकर आज यहाँ से चले जाओगे, विदा होकर आज यहाँ से चले जाओगे, आप तो जा रहे हो पर हमें बहुत याद आएगी।
10 બની વિદ્યાર્થીની છું. હું 1થી 10 ધોરણ આ સ્કૂલમાં ભણી છું. મારા સૌથી પ્રિય શિક્ષક હતા ભાવના ટીચર અને એ પછી મને આ સ્કૂલમાં કોઈ શિક્ષક ગમ્યા તો એ એડલી સર હતા અને એ એમના પીરિયડમાં તો એ ખૂબ જ હસાવતા. જેબી સર, ઓઝા સર, અમારા ક્લાસ ટીચર નીલા ટીચર, એ મને હંમેશા ખૂબ જ સારું માર્ગદર્શન આપતા, અભ્યાસ બદલ મને હંમેશા પ્રોત્સાહિત કરતા. હું આજે આ સ્કૂલથી ઘણી બધી યાદો લઈને જઈ રહી છું. અંતે એટલું જ કહેવા માંગીશ કે મારા પ્રિય શિક્ષકો, મારા મિત્રો, તમારી મને ખૂબ જ યાદ આવશે. Thank you.
વિદ્યાર્થીઓ, હું આજે એટલી જ ખુશ છું કે મને આમ વિચારી નહીં શકાતું કે મેં 10 ધોરણ સુધી ભણી લીધું આ જ સ્કૂલમાં.
નાનપણથી આ જ સ્કૂલમાં ભણ્યા. આ સ્કૂલમાં બધી જ રીતે અમારા ઘર કરતાં અહીંયા જ વધારે મજા આવી છે અમને. સૌથી વધારે તો આ સ્કૂલમાં મને એ દિવસે બહુ જ મજા આવી જ્યારે મેં આઠમાની પણ વિદાય રાખી હતી. એ દિવસે ભાવના ટીચર, રોહિત સર, સંચાર ટીચર બધા જ બહુ મજા કરી એ દિવસે. પછી 9-10માં આવ્યા, 9-10માં ભણ્યા અને એટલું વધારે અમે 8 સુધી ભણ્યા ત્યારે કંઈ એવું હતું નહીં ભણવા લાયક હતા પણ મીડિયમમાં. પણ પછી ખબર પડી કે ભણવાનું મહત્ત્વ શું છે, ભણશું તો ત્યારે આગળ.
વિદાય તો હંમેશા કષ્ટદાયક જ હોય છે, જે ભલે ને પછી એ કોઈ ઘરના આંગણેથી હોય કે પછી કોઈના દિલમાંથી. આજે આપણો ખુશી અને દુઃખ બંનેનો દિવસ છે. ખુશીનો એટલા માટે કારણ કે આપણે.